તો ધોરાજી ઉપલેટામાં પણ નુકસાનીનું વળતર ચૂકવવા માંગ ઉઠી છે. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાની કૃષિ મંત્રીને રજૂઆત છે. ધોરાજી ઉપલેટા વિસ્તારને લીલો દુકાળ જાહેર કરવાની માંગ કરવામાં આવી છે. ગ્રામ્યમાં મગફળી, સોયાબીન, મરચાના પાકને પણ નુકસાન થયું છે. ઓગણચાલીસ ગામોમાં અંદાજિત પંચોતેરથી નેવું ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. તો ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય છે કે જેઓએ માંગ કરી છે, કૃષિ મંત્રીને માંગ કરી છે. ધોરાજીને ઉપલેટાના ઓગણચાલીસ ગામોમાં વરસાદને કારણે જે નુકસાન થયું છે તેને ભરપાઈ કરવામાં આવે, સર્વે કરવામાં આવે તેવી માંગ કરી છે.
વરસાદે કહેર ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર આ વરસાદે કહેર વર્તાવ્યો છે. અમારા ઓગણચાલીસ જેટલા ગામોની અંદર પંચોતેરથી નેવું ઇંચ સુધી વરસાદ થયો છે. ખેડૂતોના ખેતરો ધોવાણા છે, ખેડૂતોના ઊભા પાકો બળી ગયા છે. ત્યારે ધોરાજી અને ઉપલેટા વિસ્તારની અંદર તાત્કાલિક ધોરણે લીલો દુષ્કાળ જાહેર કરી અને ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ.